નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનતા ચો તરફ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા જીત ની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અમદાવાદ શહેરના મણિનગર વોર્ડના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કૌશલ પંડ્યા એડવોકેટ એન્ડ નોટરી દ્વારા બસો બાણું જેટલા લાડુના થાળ સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રા મણિનગરથી ગણપતિ મંદિર લાલ દરવાજા સુધી યોજાઈ હતી ભારતીય જનતા પાર્ટી મેળવેલ સીટો એટલે કે બસો જેટલા લાડુના થાળ પ્રસાદમાં ધરાવવામાં આવ્યા હતા કાર્યકર્તા જોશ વધારવા મેયર પ્રતિભાબેન જૈનની વિશેષ ઉપસ્થિતિ રહી હતી વર્ષ બે હજાર સાતથી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી મેળવેલ સીટો જેટલા લાડુના થાળ સાથે મણિનગરથી લાલ દરવાજા ગણપતિ મંદિર સુધી પગપાળા યાત્રા યોજવામાં આવે છે આ આયોજન જાણીતા એડવોકેટ તથા મણિનગર બોર્ડના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કૌશલ પંડ્યા દ્વારા કરવામાં આવે છે ત્યારે આ પરંપરાને આગળ વધારતા આ વખતે પણ લાડુના થાળ સાથે પદયાત્રા યોજાઈ